સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિ કૃષ્ણ મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની જય જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી, લીલા પુરુષોત્તમ કૃષ્ણ નારાયણ, બ્રહ્મા વિષ્ણુ શંકર દેવો, સૂર્ય ચંદ્ર દરેક દેવતાઓ, પરમ પૂજ્ય સદગુરુ જોગીસ્વામી મહારાજ એના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળની અંદર અભ્યાસ કરેલા તમામ વિદ્યાર્થી મિત્રોને ભાવ પ્રેમ શ્રદ્ધાથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સરસ. અગિયાર ત્રણ બે હજાર ચોવીસ સોમવારે આપનું પેપર છે. સહજાનંદ સ્વામી ગુરુકુળ આશ્રિત નાના મોટા દરેક દસમું ધોરણ અને બારમું અભ્યાસ કરેલા તમામ ગુરુકુળના વિદ્યાર્થી અને ગુરુકુળના હેતવાળા દેશ વિદેશ ગામમાં જે વિદ્યાર્થી દસમું ભણતા હોય, બારમું ભણતા હોય, એને માટે ભગવાન સ્વામિનારાયણ એના શુભ આશીષ. તમે આખું વર્ષ મહેનત કરી, શિક્ષકોએ એના પ્રેમ ભાવ લાગણીથી તમને સરસ મજાનું શિક્ષણ આપ્યું. એની ફરજ પ્રમાણે એણે કર્યું. આપણી ફરજ શું એ આપણે એમ તમારી ફરજ નમ્રતા, વિવેક અને વિનય.
આ જિંદગીનો પ્રશ્ન છે, સમજે ને? પરીક્ષા ભરવા જાઓ ત્યારે સીટ ઉપર બેસી સ્વામિનારાયણ સ્વામિનારાયણ પાંચ વાર મનમાં નામ લેવાનું, આંખ્યું વીસી હો. પછી પેપર ખોલવાનું, શાંતિથી વાંચવાનું અને પછી આગળ લખવાનું, સમજે ને? એક વસ્તુ નિર્ભય રાખવાનું, કારણ કે તમને એમ થાય કે પેપર કેવું હોય છે, પણ પેપર કાઢનાર તમારા જેવો એક દિવસ વિદ્યાર્થી હતો, સમજે ને? એ આકાશમાં નથી પડ્યો, તમને લાગે આકાશમાં જ પડ્યો છે એમ. એક દિવસ તમારી હારે આગળ પાછળ ભણી વિદ્યાર્થી બની અને ત્યાં પૂગ્યો છે. એટલે આપણા જેવો જ છે, સમજે ને? એટલે પેપરમાં કોઈ પ્રકારની ભય નહીં રાખવાની, મન શાંત રાખવાનું, નકર વિકલિત થઈ જાય, આવડશે કે નહીં આવડે, પાસ થાય કે ન પાસ થાય, શું થાય, આ અનેક પ્રકારના કામ કરે, સમજાય ને? બુદ્ધિ છે ને એ નિશ્ચય કરાવે અને બુદ્ધિ સંશય કરાવે. બુદ્ધિ એમ કે હું પાસ થઈ જાય, પછી એમ કહે કે ભાઈ હવે નપાસ થાવ તો થાવ, કદાચ નક્કી ન કહેવાય કા, એનો વિષય છે. એટલે આખા વર્ષનું ફળ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ તમને બધાને આપે, તમારા કાર્યની સફળતા થાય અને જે તમે તમારી શક્તિ પ્રમાણે હવે ગ્રહણ કર્યું છે, બધાને એકરખી શક્તિ કે હોય નહીં, સમજ્યા ને? પણ ભગવાન છે ને એ સમર્થ છે. દરેક ખેતરની અંદર ભગવાન વરસાદ વરસાવે, પક્ષપાત ન કરે. એમ આપણે ભગવાન ઘનશ્યામ મહારાજ જોગી બાપાના શરણ પ્રાર્થના કરીએ. તમે દરેક દસમું ધોરણ બારમું ધોરણ સારી રીતે સારી ટકાએ તમારા માનેલા જે કાંઈ શું કહેવાય નંબર ટકાવાળી એ ભગવાન આપે અને બધા હિંમતમાં રહેજો. અને જે મનમાં કોઈ પ્રકારની શંકા કુશંકા નહીં કરવાની, સમજે ને? હિંમત રાખવાની. હિંમતથી હરી ઢોકળા, કાયરથી દૂર. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.